ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે માતાઓની અનોખી દોડ યોજાઈ. ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે છેલ્લા લગભગ 700 વર્ષ જૂની પરંપરા મુજબ જે પરિવારમાં પ્રથમ પુત્રનો જન્મ થાય તેના ભાગરૂપે ગામની માતાઓ દ્વારા દોડ યોજાઈ. ગામમાં આવેલ વેરાઈ માતાના મંદિરેથી ગોગા મહારાજના મંદિર સુધી 1 કિલોમીટર સુધીની દોડ ગામની માતાઓએ કે જેઓને પ્રથમ પુત્ર રત્ન પ્રાપ્ત થયું છે તેમની તંદુરસ્તી માટે આ દોડ દર વર્ષે યોજાય છે. આ પરંપરા આજે પણ અકબંધ છે. જો કોઈ પરિવાર વિદેશમાં વસવાટ કરતો હોય તો પણ હોળીના દિવસે ફરજિયાત પોતાના ગામ બ્રાહ્મણવાડામાં આવે છે અને ખુલ્લા પગે હાથ બાંધી 1 કિલોમીટરની દોડ લગાવે છે. આ દોડમાં ગામની 11 મહિલાઓ સામેલ થઈ હતી. ગામમાં મોટાભાગના ચૌધરી સમાજના લોકો વસવાટ કરે છે. જ્યારે ગામની અંદર જે પરિવારમાં પ્રથમ પુત્ર જન્મે છે તે પરિવારમાંથી હોળીના દિવસે જેમના ભાગરૂપે આ અનોખી પરંપરા ઉજવાય છે અને માતાના દર્શન કરી પોતાના બાળકોની રક્ષા કરે તેવા આશીર્વાદ મેળવે છે. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.